Gujarati varta રહસ્યનો વેચનારો. તમે જાસૂસીની વાતો વાંચી હશે, જાસૂસોના સાહસોની વાતો પણ કદાચ વાંચી હશે. એક દેશના ગુપ્ત રહસ્યો બીજા દેશને વેચનાર જાસૂસો વિશે પણ સાંભળ્યું હશે. એ બધા આંતરરાષ્ટ્રીય જાસૂસો કહેવાય. એમનું ક્ષેત્ર રાજકીય અને લશ્કરી હોય છે. પણ તમને કદાચ ખબર નહીં હોય કે આ જ રીતે ઔદ્યોગિક જાસૂસી પણ ચાલે છે. કોઈ મોટું કારખાનું હોય, એમાં મોટરો બનતી હોય, સાથે જ એક પ્રયોગશાળા હોય, ત્યાં વૈજ્ઞાનિક પ્રયોગો ચાલે. કોઈ વૈજ્ઞાનિક નવી શોધ કરે, ઓછા બળતણે મોટર વધુ દોડે એવી શોધ કરે, પરિણામે એ નવી મોટરો વધારે વેચાય. પરંતુ આ જ રહસ્યની બીજા કારખાનાવાળાને ખબર પડી જાય તો ઉપાધિ થાય. પેલો પણ નવી શોધ મુજબ મોટર બનાવે. મૂળ શોધ કરનારને શોધનો લાભ ન મળે, કદાચ ઓછો લાભ મળે. આવી રહસ્ય ચોરનારી ટોળકીઓ હોય છે. તેઓ કારખાનામાં જ કામ કરનારને ફોડે છે, પછી એ રહસ્ય મેળવીને બીજા કારખાનાને વેચે છે. આવી ઔદ્યોગિક જાસૂસીનો એક કિસ્સો એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કુમાર સામે આવી પડ્યો. એલિસ બ્રિજના છેવાડાના વિસ્તારમાં દવાઓનું એક કારખાનું હતું. એના માલિક દિનશા ખંભાતાએ કુમારને પોતાના કારખાનામાં બોલાવ્યો. એમણે કુમાર અને હુસેન ખાં સામે પોતાની મુસીબત રજૂ કરી. સાહેબ, મારા જ કારખાનામાં કોઈ ફૂટેલું છે કે નહીં એની મને ખબર નથી. ખબર તો એટલી જ છે કે અમારા રહસ્યોની નવી શોધોની ચોરી થાય છે. કુમાર કહે, દિનશા શેઠ, જરા વિગતે વાત કરો. દિનશા કહે, છેલ્લા છ મહિનામાં અમારા બે હરીફોએ અસલ અમારા જેવી દવાઓ બનાવીને બજારમાં મૂકી છે. એ જ પદાર્થો એટલા જ પ્રમાણમાં વાપરીને દવાઓ બનાવી છે. હવે કદાચ એવું બને કે અમને આવી દવા બનાવવાનો વિચાર આવે ત્યારે જ એમને પણ એવો જ વિચાર આવ્યો હોય, પણ હકીકતે અમે નુકસાન જ વેઠ્યું છે. અમારા સંશોધનોનો ખર્ચ બધો બેકાર ગયો છે. થોડા દિવસ પહેલાં અમે આ મામલાની તપાસ કરવા માટે એક ડિટેક્ટિવને રોક્યા હતા. એમણે સંશોધન કરીને અમને જણાવ્યું કે તમારે ત્યાં એક માણસ ફૂટેલો છે. હુસેન ખાને નવાઈ પામતા પૂછ્યું, શું આપણા અમદાવાદમાં પણ ડિટેક્ટિવ છે ખરા? દિનશા કહે, આપ લોકો ડિટેક્ટિવ વાર્તાઓમાં વાંચો છો એવા ડિટેક્ટિવ નથી, પણ મોટા કારખાનાઓમાં, મિલોમાં, ઓફિસોમાં ચોરી લબાડીનું ધ્યાન રાખનાર લોકોનો એક વર્ગ આપણે ત્યાં ઊભો થયો છે ખરો. આ ભાઈનું વિઝિટિંગ કાર્ડ આ રહ્યું. કુમાર અને હુસેન ખાને કાર્ડ લીધું. એમાં ડિટેક્ટિવનું નામ રંજીત ગોહિલોત લખેલું હતું. નીચે ઇન્ડસ્ટ્રીયલ ડિટેક્ટિવ એવું અંગ્રેજીમાં લખેલું હતું. એમાં એનું સરનામું પણ હતું.
એ લોકો કાર્ડ વાંચતા હતા ત્યાં જ દિનશાએ આગળ કહ્યું, રંજીત કહે છે કે તમારા ફૂટી ગયેલા માણસને હું ઓળખું છું. તમારી સંશોધન શાળાના ઉપરીનો મદદનીશ બેવફા નીવડ્યો છે. હું એની સાબિતી પણ તમને મેળવી આપીશ. બદલામાં તમારે મને ત્રણ લાખ રૂપિયા રોકડા આપવાના. હવે આટલા રૂપિયા આપવા એ મારે માટે કાંઈ મોટી વાત નથી. શોધો ચોરાઈ જવાથી આના કરતાં ઘણું મોટું નુકસાન મને થાય છે. પણ રંજીત ઉપર કેટલો વિશ્વાસ રાખવો એ જ મને સમજાતું નથી. ત્રણ લાખ લઈને એ છૂ થઈ જાય તો? કુમારે પૂછ્યું, તમારું પોતાનું મન શું કહે છે દિનશા? તમને રંજીત પર અવિશ્વાસ કેમ આવે છે? અને તમારા સંશોધન શાખાના મદદનીશ ઉપરી ઉપર શું તમને પોતાને પણ શંકા છે ખરી? દિનશાએ જોરથી માથું ધૂણાવ્યું. ઘણી વાર સુધી માથું ધૂણાવ્યા જ કર્યું. પછી કહ્યું, કુમારબાબુ, જો મને આવી બધી બાબતોની ખબર પડતી હોત તો તમને શા માટે બોલાવત? ના, હું કાંઈ સમજી શકતો નથી. રંજીત આજે જ હમણાં અઢી વાગે મને મળવા આવવાનો છે, એટલે જ મેં તમને અત્યારે બોલાવ્યા છે. કુમારે ઓફિસની ઘડિયાળ સામે જોયું. અઢી વાગવામાં એકાદ મિનિટની વાર હતી. એ કશુંક બોલવા ગયો ત્યાં જ દિનશાનો પટ્ટાવાળો અંદર આવ્યો. એણે કહ્યું કે રંજીત ગુહિલોત આપને મળવા આવ્યો છે. તરત જ કુમાર અને હુસેનખા ઊભા થઈને બાજુના એક ખંડના બારણા આગળ લપાઈ ગયા. અંદર શી વાતચીત ચાલે છે તે સાંભળવા એમણે બારણું અધખુલ્લું રાખ્યું. બીજી જ ઘડીએ સૂટ બૂટ ટાઈ પહેરેલો એક પાંત્રીસેક વર્ષનો ઊંચો પાતળો આદમી દિનશાની ઓફિસમાં દાખલ થયો. આવીને ખુરશીમાં બેસતા જ એ બોલ્યો, શેઠ, તમારા રહસ્યના ચોરને મેં પકડી પાડ્યો છે. એની ચોરીની સાબિતી પણ મારી પાસે આવી ગઈ છે. પેલો મદદનીશ આજે રહસ્યો ચોરનારી એક ટોળકીના સભ્યને મળ્યો હતો. મને ખબર હતી એટલે હું પણ એમના મળવાના સ્થળે પહોંચી ગયો. એ લોકો એક હોટલમાં મળવાના હતા. મદદનીશે એક ટેબલ રિઝર્વ કરાવ્યું હતું. મેં એની નીચે ટેપ રેકોર્ડર છુપાવી દીધું. બરાબર એકને દસ મિનિટે એ બંને આવ્યા અને વાતો કરી. મદદનીશે નવી માહિતીના કાગળ આપ્યા. ટોળકીના માણસે એને એક પરબડિયું આપ્યું અને કહ્યું કે આમાં પાંચ હજાર રૂપિયા છે, એ તમારું ઇનામ. એ લોકો બરાબર બે ને પાંચ મિનિટે છૂટા પડ્યા. હું પણ ટેપ રેકોર્ડર કાઢીને અમારી ઓફિસે ગયો. ત્યાં એમની ટેપ ફરી વગાડી. હા હા, એમાં એવી તો સાબિતી છે કે તમારા મદદનીશને હાથકડી થઈ જાય. દિનશા કહે તો ચાલો સાંભળીએ ટેપ રેકોર્ડ. રંજીત લૂચી રીતે હસ્યો અને બોલ્યો, પહેલાં રૂપિયા ત્રણ લાખ રોકડા આપી દો, પછી એ ટેપ રેકોર્ડ તમારા હાથમાં મૂકી દઉં. દિનશા જરા વિચારમાં પડી ગયા. આખરે એમણે કહ્યું, મારે જરા વિચાર કરવો પડશે. હું બે કલાક પછી તમને આ અંગે જવાબ દઈશ. ભલે, કહીને રંજીત ગયો.
કુમાર અને હુસેન ખાં પોતાની છુપાવવાની જગ્યાએથી બહાર નીકળ્યા. કુમાર ખુરશીમાં બેસતા બડબડ્યો, આ ટેપ રેકોર્ડ પણ જબરી લાગે છે મને તો. હુસેન ખાં કહે, શેઠ, મને લાગે છે તમારે રંજીતને પૈસા આપવાની જરૂર નથી. પેલા મદદનીશને પણ પાણીચું આપી દો, પૈસા બચી જશે અને ચોર દૂર થશે. પણ દિનશાએ વળી જોર જોરથી ડોકું ધૂણાવ્યું, કોઈ પણ માણસને એમને એમ છૂટો ન કરાય જમાદાર. એને છૂટો કરવા માટે મારી પાસે પૂરતું કારણ અને સાબિતી જોઈએ, નહીંતર એ મારે માથે નુકસાનીનો દાવો માંડે, ઘણા પૈસા ચૂકવવા પડે અને બદનામી થાય એ નફામાં. કુમાર બોલ્યો, દિનશા શેઠ, નથી તો તમારે રંજીતને પૈસા આપવાની જરૂર કે નથી પેલા મદદનીશને વૈજ્ઞાનિકને છૂટો કરવાની જરૂર, કારણ કે આ ડિટેક્ટિવ શ્રીમાન રંજીતલાલે તમારી સાથે બનાવટ આદરી છે. થોડીવાર રહીને કુમાર કહે, દિનશા શેઠ, જરા વિચાર કરો, આ રંજીત ગુહિલોત કેવા ચક્કરમાં તમને ફસાવી રહ્યો છે. આ માણસ તમને છેતરીને ત્રણ લાખ રૂપિયા લઈ લેશે અને પછી કોઈ ખોટી ખોટી ટેપ રેકોર્ડ તમને ભટકાડી જશે. દિનશા કહે, કુમાર બાબુ, એ જૂઠું બોલે છે એની સાબિતી છે? કુમાર કહે, સાબિતી એના વચનોમાં જ રહેલી છે. એ કહે છે કે તમારી પ્રયોગશાળાનો મદદનીશ ઉપરી ડાકુ ટોળીના માણસને એકને પાંચ મિનિટે મળ્યો, પછી બરાબર બે ને પાંચે એ બંને છૂટા પડ્યા, એટલે કે પાસઠ મિનિટ સુધી એ વાતો કરતા રહ્યા અને ટેપ રેકોર્ડમાં ફરતી રહી. આ પછી રંજીત ઘેર ગયો, એણે આખી ટેપ વગાડી, પછી તે અહીં આવ્યો. કેટલા વાગે? દિનશા કહે, બરાબર અઢી વાગે. કુમાર હસ્યો, તો પછી શેઠ મારા, માત્ર અડધા કલાકમાં એ હોટેલથી ઘેર ક્યારે પહોંચ્યો, ટેપ ક્યારે વગાડી અને ઘેરથી અહીં ક્યારે આવ્યો? માત્ર પચીસ મિનિટમાં આ બધું કેવી રીતે કોઈ પતાવી શકે? દિનશા મોંમાં આંગળા નાખી ગયા. હા અલ્યા, ત્યારે આ તો રંજીતની રૂપિયા પડાવવાની યુક્તિ જ હશે. તો કુમારબાબુ, અમારે ત્યાં રહસ્યની ચોરી કોણ કરે છે એ જરા તમે શોધી આપશો? અને કુમારે દિનશાની એ મુસીબત પણ ઉકેલી આપી. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.